ચીખલી એપીએમસીમાં આગામી અઢી વર્ષની ટર્મ માટે પ્રમુખ પદે દેગામના પરિમલ દેસાઈ અને ઉપપ્રમુખ પદે ટાંકલના જેડી પટેલની બિનહરીફ વરણી થતાં તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. ચીખલી એપીએમસીમાં બુધવારે સવારે ચૂંટણી અધિકારી સુરત જિલ્લા રજિસ્ટ્રાર ભાવિન પટેલ અને નવસારી જિલ્લા રજિસ્ટ્રાર હરેશ કાછડની ઉપસ્થિતિમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે દેગામના પરિમલભાઈ દેસાઈના નામની દરખાસ્ત કિશોરભાઈ પટેલે મૂકી હતી, જેને અમરતસિંહ પરમારે ટેકો આપ્યો હતો. જે બાદ ઉપપ્રમુખ માટે ટાંકલના જીતેન્દ્ર ઉર્ફે જેડી પટેલના નામની દરખાસ્ત ઘેજના ધર્મેશભાઈ પટેલે કરતા ઘેકટીના અમરતભાઈ પટેલે ટેકો આપ્યો હતો. નિર્ધારિત સમયમાં બંને પદો માટે બીજી કોઈ દાવેદારી ન આવતા બંનેને સર્વાનુમતે બિનહરીફ વિજેતા જાહેર કરાયા હતા, જેને ઉપસ્થિતોએ વધાવી લીધા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અમિતાબેન પટેલ, નવસારી જિલ્લા ભાજપ મહામંત્રી અશ્વિન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મયંક પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી સમીર પટેલ, નવસારી જિલ્લા મહિલા મોરચા પ્રમુખ ચેતનાબેન દેસાઈ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી સભા અગાઉ સર્કિટ હાઉસમાં જિલ્લા ભાજપ મહામંત્રી અશ્વિન પટેલે ડિરેક્ટર્સ સમક્ષ પક્ષનો મેન્ડેટ ખોલ્યો હતો, જેને ડિરેક્ટર્સએ માથે ચઢાવ્યો હતો, જેને પગલે અટકળોનો અંત આવ્યો હતો. પ્રમુખ પરિમલ દેસાઈ અને ઉપપ્રમુખ જેડી પટેલને સહકારી અગ્રણીઓ સહિત ઉપસ્થિતોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ પરિમલ ઠાકોરભાઈ દેસાઈ છે. હું ચીખલી એપીએમસીમાં બીજી ટર્મમાં મારી ચેરમેન તરીકે વરણી થઈ છે પાર્ટીના આદેશ મુજબ. હું ભાજપનો ખૂબ આભારી છું. સ્થાનિક ભાજપના જે બધા કાર્યકર્તાથી માંડીને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, માજી ચેરમેન સર્વનો ખૂબ આભારી છું. અને આ સંસ્થાને ઘણી સારી ચાલુ જ છે, પણ એનાથી બી સારી ચાલુ એવી એવું કાર્ય કરવા માટે અમે કટિબદ્ધ છે.
ખેડૂતો માટે કેવા કામો કરે છે?
ખેડૂતો માટે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, એનો કંઈ અન્યાય ન થાય તે માટે અમે પૂરી તકેદારી રાખીશું.
જી.
જીતેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલ, ટાંકલ. હું ચાર ટર્મથી એપીએમસીમાં ભાજપની પેનલમાં ચૂંટાઉં છું ને એપીએમસીમાં ભાજપના મેન્ડેટ પ્રમાણે પાટીલ સાહેબ, ભૂરાભાઈ, નરેશભાઈ, કિશોરભાઈના ને સંગઠનના પરિપત્ર પ્રમાણે મને ઉપપ્રમુખની વરણી કરી છે, એટલે પાર્ટીનો હું ખૂબ ખૂબ આભારી છું. એમના વફાદાર તરીકે, એક સૈનિક તરીકે અમે કામ કરીશું.